હા મેડમ.
ફાઇલ જોઈ?
હા, જોઈ ફાઇલ.
તમને બ્લડ કેન્સર થયું છે, આની કોઈ રિકવરી થાય એમ નથી, એટલે તમારી પાસે બહુ ઓછા દિવસો છે.
તો હવે કેટલા દિવસ છે મારી પાસે?
હવે હું કંઈ ના કહી શકું. હવે તમે આ વાત તમારા હસબન્ડને કરી દેજો.
સુખી હતો હતા તમે હારે. ઓ
કેવી છે તબિયત હવે?
સારી છે.
સારું છે? ડોક્ટરનો ફોન આવ્યો હતો?
ના.
કાંઈ નહીં, થોડી વાર આરામ કર, બરાબર? અને કાંઈ ફોન નથી આવ્યો ને ડોક્ટરનો તો?
ના.
સાચું બોલો છો?
હા.
સારું, તબિયત તો કાંઈ નથી ને બીજું કાંઈ?
નહીં.
કાંઈ નહીં, થોડી વાર આરામ કર.
કોણ હતું મારું જગ આખામાં, બીજું કોઈ નહોતું પ્યારું. હસતી આંખોને ગયા રોવડાવી, દુનિયા મારી તમે કેમ હણગાવી? ઓ દુઃખમાં પણ સુખી હતો હતા તમે હારે, જીવવું હવે મારે.
બિપિન, કેમ રડો છો?
તું કેમ મારે આગળ ખોટું બોલી કે ડોક્ટરનો તને ફોન નતો આવ્યો? મેં હમણાં તારી ફાઇલ જોઈ તો તું ખોટું કેમ બોલી?
બિપિન, તમે રડો નહીં. હું તમને અત્યારથી કહેવા નહોતી માંગતી. તમે અંદરથી તૂટશો તો હું આ બધા દિવસો કેવી રીતે જીવીશ? એટલા દિવસ બાકી છે. તમે રડો નહીં પ્લીઝ.
કાંઈ નહીં, તું થોડી વાર આરામ કર. અહીંયા એક વાત કહું તને?
હા, બોલો ને.
અત્યાર સુધીમાં મારાથી તને કાંઈ પણ વસ્તુ બોલાણું, કોઈ પણ કહેવાનું હોય તો દિલથી સોરી હો ને, કાંઈ પણ કહેવાનું હોય.
હવે તમને હું એક વાત કહું? મારા ગયા પછી તમે આમ રડતા નહીં, નકર મારી આત્માને શાંતિ નહીં મળે. ચાલો બિપિન, બાય. હવે મારી છેલ્લી ઈચ્છા છે, કહું?
નહીં.
આપણા ફળિયામાં જે ઝાડ છે ને, એની નીચે મને દફનાવજો, કારણ કે જ્યારે તમે મને મળવા આવશો ને ત્યારે હું એક ફૂલ બનીને વરસીશ તમારા માથે.
ઓય ઓય ઓય.
દુઃખમાં પણ સુખી હતો, હતા તમે હારે. જીવવું હવે મારે કોના રે.
તું કહીને ગઈ ને ત્યારનો રેડ્યો નથી, પણ તારા વગર રહેવાતું નથી યાર, બહુ તારી યાદ આવે છે. આવું છું હમણાં, જ્યાં તે ઝાડની નીચે કીધું તું ને, એ ઝાડ નીચે તને મળવા ફૂલ બની અને વરસી જે તું મારા ઉપર. યાર પાછી આવી જા ને, નથી ગમતું મને તારા વગર જરાય. તે કીધું તું મને રડવા ના પાડી, તું ગઈ પછી આંખમાંથી એક આંસુ મેં નથી પાડ્યું, પણ હાથ છે બહુ તારી યાદ આવે છે. તે કીધું તું કે હું જ્યારે આવીશ ત્યારે તું મારા માથે ફૂલ બનીને વરસીશ. ફરી એકવાર વરસી લે.
ઈશ્વર તે અમને અળગા કર્યા છે, આ જન મારે અમને જુદા રે કર્યા છે.